નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેર પાવર હાઉસ પાસે મહમ્મદ શાહ બાપુની વાડી ખાતે સુન્ની મુસ્લિમ અજમેરી પિંજારા સમાજની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અજમેરી સમાજના આગેવાનો તેમજ અજમેરી સમાજ મોટી સંખ્યામાં આવી અને નેવુંમી પંચાણું ટકા વોટિંગ કર્યું હતું. Reporter Naushad Malek, F K live news, Bhavnagar.
આમાં આવી ગયા તમે? પછી આપણે તમારા મંડપમાં કે પછી અમીનભાઈ હોમ સંભાળે.
આ બાજુ આવવું જોઈએ.
શું નામ આપનું?
સલીમભાઈ દાદુભાઈ ડાયમા, અજમેરી.
શું પ્રોગ્રામ છે?
આજ રોજ સુન્ની મુસ્લિમ અજમેરી પિંજારા જમાતની ચૂંટણી તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ ને રવિવારના રોજ યોજાઈ, જેમાં લગભગ નેવુંથી સો ટકા મતદાન થઈ ગયેલ છે અને તેમાં ત્રણ હોદ્દાની ચૂંટણી છે. ચાર ઉમેદવારો ઊભા રહેલ છે, જેમણે ફોર્મ ભરેલ છે અને નેવુંથી સો ટકાનું મતદાન થયેલ છે. ભાવનગર બાપુની વાડી, ચાવડી ગેટ.
ઓકે.